વાહ મોટા વાહ. કાકા, તમારા હસબન્ડ બસબન્ડ નું નામ લખી નાખજો, ગમે તેનું હો, ગમે તે. જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મારા ભાઈનો બીજા દિવસે આજની પહેલાનો બ્લોગ જોયો તો છે મારા ભાઈનો મેરેજનો. તો અત્યારે કેમ કે ઘરેથી સ્ટાર્ટ નથી કર્યો, ડાયરેક્ટ શૂટિંગમાં આવી ગયો, બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે ઝડપી એટલું આવવાનું હતું ને પ્લાન કોણે. જો મિતા સામે કાંઈક ચડે, જો ધાબા પર છે કાંઈક. એ પડતી નહીં.
ક્યાં ચડાવે પણ આ ગોપાલભાઈ.
જો રિંકુ આ મિતાની લિપસિંગ દેવાની. જય માતાજી, જય.
જય માતાજી, જય દ્વારકાધીશ. આ ઢીંગલી ઢીંગલી બનાવી કોક ને હે ઉપાધિ, કોક ને ક્યાંક સડી સડી બિહાર આવરાવે છે.
ઠેકડો મારવાનો છે હેઠે.
આ વિપુલભાઈ ને ગોપાલભાઈ બધા ભેગા થઈ થઈ અહીંયા સડો ને અહીંયા સડો ને એમ.
એવું કે આપણે ઉતરી જાય, આપણે ચડવું.
હા, એમાં ભેગા તમે તે ઉતરી જાવ ને.
હા, ઉતરી જાય.
પછી અમારે ક્યાં જાવ? હે વિંતાબેન, થયો નહીં તમે.
જો એ તો શું કરે છો?
જો શું બધાય
<laughs>
કપાઈ ગયો.
કઈ બોલશો કઈ નહીં બોલો કે મુહૂર્ત જોવું પડશે.
હું બોલું?
ઓહો, જો રિંકુના કપડા કેવા લાગે તે કોમેન્ટ બોક્સમાં કહેજો જરૂર.
શરૂઆત કરી દો એમ.
હા, લિપસિંગ આપે છે જો, અને રિંકુ અહીંયા ઊભી છે.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? તો મજામાં તો છો? હું પણ મજામાં છું. તો ફરીથી એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કાલે તો મેહુલભાઈની જાન આવી ગઈ અને આજે તો પેલાની જેમ મીનાબેનના લગ્નની જેમ પટલા 50 જોડી કપડા ભેગા કર્યા હતા. અડધા તો એને આવીશું, અડધા બાકી છું. બપોર પછી આ પ્રદીપે ફાઇનલ કર્યું કે સોંગમાં જવાનું છે.
હા,
તો કપડા બહુ ઝાઝા આપણે લાવ્યા નથી ને અડધા ધોવાના પડ્યા છે. થાકી ગઈ છું, મારે આખું જો કાળી કાળી થઈ ગઈ છે. હવે જોવી આગળ શૂટિંગ ક્યાં સુધી હાલે છે.
ચશ્મા તો પહેર, કેવા લાગે આમ ચશ્મા પહેરીને બતાવો તો ખરી, કેવા લાગે, એની જોડી આખી કેવી લાગે તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો.
હાલો,
કા હા હા, બધા જો ધાબે ચડીને બેસી ગયા.
એક બીજા પણ અહીંયા આવ્યા છે અમારે હારે, એનું ધ્યાન નથી અત્યારે, થોડા કામમાં છે. જો બે જણા ઊભા છે.
નામ શું એનું?
શીતલબેન સોલંકી એવું કંઈક ઇન્સ્ટાગ્રામમાં એમનું આઈડી છે. બહુ મસ્ત વિડીયો બનાવશે.
એવું છે. હે, સ્ટાર્ટ થઈ ગયું છે.
હા,
જો રિંકુ હવે એક્ટિંગ આપે, ચશ્મા બસમાં ચડાવી દીધા છે, હવે પતંગ ચકાવશે. હા હા, આપણે શીતલ જો અમે ઓલા હીરા ખસે ફેમસ છે, બહુ મોટું નામ છે અત્યારે મારી પાસે. એ પણ છે, એ પણ સોંગના શૂટિંગમાં જ છે. જો પતંગ ચકાવી દીધા છે. હાલો પતંગ આપો અમને.
ખોખું આમ પડ્યું ઓલા પડે.
શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
ટાઈટ પકડો ફિરકી, ટાઈટ. હવે એને આમું કરો.
આમું જોવો, આમું જોવો અહીંયા.
પછી એને આવું છે.
હાલો, એક વાર
ફરી વાર એનું એ કરો, ખેંચો. થઈ ગયું છે. કેમ થાય, મજા આવે પતંગ ચકાવવાની? હે,
મને આવડતો જ નથી, શું મજા આવે.
તે પતંગ ચકાવ્યો જ નથી ચકાવેલી?
હં, પણ મને આવડતું ને શરૂ શરૂમાં સગાયું.
હા, હું આ એવું
મને આવડે, મને આવડે, પણ કોક સકાવીને દે ને તો.
ગુમસણે મારે હલવાડી દીધો છે.
એવું એને જો જે ઓલા બંને કપલ ચડાવે છે એનું થોડુંક લે છે.
જયદીપભાઈ ઘરે વહી આવો. હા, જયદીપભાઈ ન્યા.
તું બસ એ ઘૂસ્યું કાઢ, ઘૂસ કાઢ, કેમ માથામાં ઘૂસ કાઢ, એને કોણે કાઢ્યા રાખ.
ચાલુ જ છે આ.
બસ
હા, ઉપર છે ધાબો.
થઈ ગયો.
હે, કેમ કરો તો
આમ હોય પછી આમ કરી આમ જ લઈ લે.
એમ ન ફરાય, એમ ન થાય.
ગિમ્બલ ગોળે હાથ આખ્યો. જો પણ થઈ ગયો આગળ.
ના, નથી ફેરવો તો લ્યો
લાવો શીખવાડું, લાવો ઈ.
જો ઓલા બંને કપલ ચડાવે.
સીધો
પેલા ઓલું બેગમાં લઈ લ્યો, ઓલું
હા, કેમેરા શરૂ. હાલો આવી જાય.
ગિમ્બલ કરતા પીડો.
બેગમાં લઈ લ્યો ઓલું, બરોબર છે. પછી ઓલા બેન ને કપડા ચેન્જિંગ કરવા જવા દઈએ.
હાલો બે ચડાવી રાખો બંને. હવે
આવી ગયો ને? હાલો,
એમનો સ્ટોપ હો. હલતાની. હાલો, રેડી, નીકળો પીજી.
થોડીક વાર રાઉન્ડ હતો એ પૂરો થઈ ગયો અને મિતાનો ને રિંકુનો બે નો આવ્યું છે. તો હકની આપજો લિપસિંગ, તો બધા લિપસિંગ શું છે, એક્ટિંગ
હું તમને શું કહું, મિતાબેન એન્ટર કરવા છે, બે ઉભો રહેતા એવું લાગે. મિતાબેન
કઈ ઘડી આવે?
બાદુ આદુ સમજા, બાદુ.
પીવે છે. ઓલા હાવજના જડબા ચીરી નાખે એવા ભૈયો છે બધા મારા. જો ચા પીતા પીતા.
પિતા પિતા અમારે હવે શૈલેષભાઈ કેમેરામેન, જેનું ભાવનગરમાં નામ છે હો ભાઈ.
હે,
સાચી વાત. એક તારીખમાં
તમારી ચેનલ નું નામ શું છે વાલા?
જયકાર ભૈરવ સ્ટુડિયો.
હા, તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સપોર્ટ કરજો, જેવો મને કરો એવો પણ કરજો. અને મારું તો ટૂંક સમયમાં આવશે. ચા પીતા પીતા નહીં આવો એ ભાઈ, ખોટું પડશે.
ચાલો, રેડી.
હા, તમારું ધાબુ ના કાના બાંધે એવું શૂટિંગ લે છે.
એ રુદા આવું થાય આમ.
એવું લાગે છે એકાદ તમારા હસબન્ડ બસબન્ડ નું નામ લખી નાખજો, ગમે તેનું હો, ગમે તે.
હું વાલમની ઢીંગલી લિપસિંગ લે છે, જોઈ રહ્યા છો. તો આમ બાટકી વસાલ ઊભી દેખાય ને, કારણ કે બધા છોકરા ટાણિયા. એ ટાણી, શું કરે છે તું? મને તો દે મમ્મમ. હા લે દેન ભાગી જો. કપડા ચેન્જ કર્યા છે, મારા કપડા કાઢે છે. અય આ બધું શું છે? હે
આ બધું છે ને લાવીશું.
જો હવે તો મારે આ કપડા પહેરવાના. આણે જો કપડા ચેન્જ કરી નાખ્યા, હમણાં બતાવું સરખા. કપડા ચેન્જ કરી લીધા છે, રિંકુએ પણ કરી લીધા. તમે કપડા ચેન્જ કર્યા? હું શીતલ નામ ને
હા, મારે શું કરવાનું? કપડા હવે એમ કે આવવાનું તમારે કુર્તી પહેરી લેવી છે?
નથી આવવાનું એવું છે? ધરાઈ રહ્યા
મસ્ત છે.
નહીં, જરાય નથી ગયા, પણ એમ ખબર વિનાનું હોય તો પછી અત્યારે ન મજા આવે.
એવું એમ?
એ આવ્યા હતા ફરવા ને બેહાર દીધા દળવા, એવું છે.
બે દીધા દળવા.
હું દડવા ને તરવા એમ કે તો હા
દળવા, લોટ દળવા.
એવું એમ,
હા
આવ્યા તા ફરવા, બે દીધા દળવા અમને એમ.
એવું એમ. ના ના કાંઈ વાંધો નહીં, હાલો નીચે.
હાલો હાલો ને હાટ પૂરું કરો ને બાપા.
હા હા વાંધો નહીં, હાલો નીકળો. નીચે આવી ગયા છે, શૂટિંગ શરૂ થઈ ગયું છે નીચે. તમે તમારા આમ ધ્યાન દો ભાઈ, ન ધ્યાન દેતા બરોબર તમે કોઈ? હા તો બંને ધ્યાન દો. હા હા સારું આવડે.
શું કરવાનું હતું?
તો અમારું સોંગનું શૂટિંગ પતી ગયું છે અને રિંકુ ને મેં તો ફોટા પડાવી લીધા, કેમ કે ફોન કોઈ રાખે એવું નહોતું એટલે મારું નહોતું લીધું. હવે શીતલ અને રિંકુ બંને ફોટા પડાવે. જો હવે તમે તો બંને રિંકુ અને શીતલ બે ફોટા પડાવે થંબનેલ માટે. નાયકોર બધા ઊભા છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જે આગળ બતાવીશું શું કરશું શું નહીં, ઘરે જઈને શું કરશું તે બતાવશું, બરોબર?
મસ્ત એક સારો.
તો શૂટિંગ બૂટિંગ પતી ગયું. મેં કીધું હતું ઘરે જઈને શું કરવું એ તેમને બતાવીશ, પણ હું બતાવી શકું એમ છે અને જમી બમીને ફ્રેશ થઈ ગયો છું. અને તીર્થું અમારે જોતો સૂઈ ગયો હતો રમતો રમતો, જો રમકડા હાથમાં છે, સૂઈ ગયો છે. એટલે મને પણ બહુ થાક લાગ્યો છે, એટલે હું પણ સૂઈ જાઉં છું. રિંકુ બહાર થોડી કામ થઈ ગઈ છે. તો સારું, કેવો અમારો બ્લોગ લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.